નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. naswadi સામુહિક આરોગ્ય કેન્દ્રના મહિલા ડોક્ટરનું દર્દીના સગા સાથે અણછાજતું વર્તન. નસવાડી તાલુકાના બસો બાર ગામમાં આદિવાસી બાહુલય વસ્તી ધરાવતો તાલુકો છે. આદિવાસી પ્રજા મોટી આશા સાથે સરકારી હોસ્પિટલમાં આવે છે. મહિલા ડોક્ટર રિફર ચિઠ્ઠી લખી બોડેલી ખાનગી દવાખાને મોકલવાનો આગ્રહ રાખી દર્દી ખાનગી દવાખાને લઈ જાય તો દર્દીના સગા સાથે અશોભનીય વર્તન કરે છે. આદિવાસી દર્દીના સગાએ કરી મીડિયા સમક્ષ ફરિયાદ. સરકાર આ આદિવાસી દર્દીઓની સારવાર માટે ફાળવે છે કરોડો રૂપિયાની ગ્રાન્ટ. મહિલા ડોક્ટર બોડેલી ખાનગી હોસ્પિટલમાં રિફર કરવાનો આગ્રહ શંકા ઉપજાવે છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ સંપૂર્ણ તપાસ કરી મહિલા ડોક્ટર સામે કાર્યવાહી કરવા દર્દી સગાએ કરી માંગ.
અહીંયા સરકારી દવાખાને ઇમરજન્સીમાં છે ને તકલીફ પડી હતી, વોમિટિંગ થઈ ગઈ હતી મારા ઘરેથી મમ્મીને, એટલા માટે અહીંયા ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે લઈને આવ્યા હતા. મેડમને કહેતા પહેલાં પાંચ મિનિટ કહેતા પહેલાં એમ બોલતા પહેલાં તૈયારીમાં ચડી બેઠા. પછી તૈયારીમાં મેં એવું કીધું કે મેં કીધું તમે વાત કેમ નથી સાંભળતા એમ, તો કે તું વાત કેમ નથી સાંભળતો એમ, મેં ટ્રીટમેન્ટ નથી આપી અને શું કરવા તું આટલા બધા દિવસથી બેસી રહ્યો હતો. તો મેં કીધું મેડમ તમારો મારે અહીંયા કેસ રજિસ્ટ્રેશન છે, તો કે તમે અહીંયા ઓળખાણથી આવો છો, ઓળખાણથી આવો છો કીધું. તો મેં કીધું મારું નામ જુઓ, તો મને કે તમા મને એટલો બધો ટાઈમ ના હોય બધું નામ જોવાનો. એટલે મેં કીધું કે જો તમે પેશન્ટને જુઓ પહેલાં, કેસ બેસની વાત ના કરો, કેસ ચાલુ જ છે અહીંયા. એ એ મેં કીધું તો મને કહે છે કે જતો રહે અહીંથી તું એમ, મારા હોસ્પિટલમાંથી તું અહીંથી જતો રહે એમ. એવી રીતના મને દાદાગીરી કરી. મેં કેટલું બધું કીધું, કેટલી બધું કેટલું બધું બોલાચાલી થઈ, મને કેટલું બધું તુકારીને એમ તેમ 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 બોલ્યા. અને મેં જ કીધું છેલ્લે પેશન્ટ બાજુ જુઓ, તો પછી નર્સે કીધું કે હું જોઈ લઉં છું. તો નર્સે પછી સારવાર આપી. મેડમે ત્યાં બેઠા બેઠા રિપોર્ટ લઈ લીધો અને રિફર ચટ્ટી મને પ્રાઇવેટમાં લખીને આપી દીધી છે. હવે મારી એટલી બધી પોઝિશન નથી, હું બાઇક ઉપર ત્રણ જણ પેશન્ટને લઈને આવ્યા હતા અને પછી પાછા ઘરે ઘરે મોકલી દીધા અને રિફર ચિઠ્ઠી બોડેલી પ્રાઇવેટની લખી આપી છે કે તમે કોઈ બી પ્રાઇવેટમાં ફિઝિશિયનને બતાવી દો. ખાલી સામાન્ય વોમિટિંગ થઈ હતી, પાંચ દિવસ પહેલાં વોમિટિંગ થઈ હતી, ટ્રીટમેન્ટ અહીંથી જ આપી હતી અને પછી આજે વોમિટિંગ થઈને તો બતાવવા આવ્યા હતા, તો કંઈ સારવાર કરી નહીં અને દાદાગીરી કરીને હલ્લો મચાવી દીધો વધારે પડતો.
શું નામ?
મારું નામ વ્રત છે. રજિસ્ટર જોવાનું કીધું તો રજિસ્ટર નહીં જોયું, અમે જૂનો કેસ લઈને આવ્યો છું અને રિપોર્ટ બી લઈને આવ્યો છું. મેં કીધું અમે રિપોર્ટ બી પાછા લઈને આવ્યા, મેં કીધું મેં તમારો જૂનો કેસ બતાવીશ એટલા માટે મેં પાછો લઈને આવ્યો. તો ત્યાંથી અહીંયા પેલા તે બાજુ કહેવા ગયા તો કે જમવા બેઠા છે એમ કરીને બેસી રહ્યા છે.
ગઈકાલે રાત્રે ઇમરજન્સીમાં કેસ અમારે ઘરમાં બનાવ બન્યો હતો. મારા મમ્મીને વોમિટિંગ એક્સિડન્ટલી થઈ ગઈ હતી. પાંચ દિવસ પહેલાં અમે અહીંયા નસવાડી મતલબ સરકારી દવાખાના ખાતે સારવાર લીધી હતી, ટ્રીટમેન્ટ ચાલુ હતી દવા.
અને કાલે સાંજે પાછો એવો બનાવ બન્યો એટલે અમે અહીંયા દવાખાને આવ્યા હતા. દવાખાને આવ્યા પછી અહીંયા વેઇટિંગમાં બેઠા હતા. ત્યાર પછી અમે અંદર ગયા ત્યારે ડૉક્ટરને કીધું કે મેમ, પેશન્ટ છે. તો કે કોણ છે? તો મેં કીધું મારા મમ્મી છે એમ. તો શું થયું, એટલે શું થયું, કેમ એમ પૂછ્યું ને તો મેં કીધું પાંચ દિવસ, પાંચ દિવસ એટલા બોલતા મારી મેડમ ભડકી પડ્યા. મને કે પાંચ દિવસથી તું કરતો તો શું શું કરતા હતા તમે, આ મેં ટ્રીટમેન્ટ કરી નથી, એવું કરીને મને બોલવા માંડ્યા. બોલવા માંડ્યા એટલે વધારે પડતું એટલું બધું જોશ જોશથી બોલ્યા અને મને કે નથી કર્યું ટ્રીટમેન્ટ, તું અહીંયાથી બહાર જતો રહે, મારા દવાખાનામાં તું જોઈએ ના, એવું કીધું. મને એમ કહે છે કે તમે અહીંયા ઓળખાણથી આવો છો. તો મેં એમને કીધું કે મારો અહીંયા કેસ પાંચ દિવસ પહેલાંનો ઇમરજન્સી કેસ જુઓ તમે, મોર્નિંગમાં ચાર વાગ્યાનો રજિસ્ટર છે એમ. તો કે અહીંયા મને બધો ટાઈમ ના હોય કે આ બધું રજિસ્ટ્રેશન બધું જોવાનું, એમ બધું મારું કામ નથી, એ વાત કરી. ત્યાર પછી વાત એવી કરી કે શું શું કરવાનું શું છે એમ, શું કરવાનું છે, વારે ઘડી એવું પૂછવા માંડ્યા. એટલે મેં કીધું કે મેમ, તમે પેશન્ટની હાલત જો જરા જો. એટલે મારા મમ્મી બીમાર હાલતમાં હતા તો બી અંદર આવીને કીધું કે મેડમ, તમે જોતા નથી એમ. તો કે ના, તું અહીંયાથી બહાર જતો રહે. મારા જોડે જે ગેસ્ટ આવ્યા હતા એમને આવીને એવું પૂછે કે શું થયું, તો મેં કીધું કે બે દિવસ પહેલા આવ્યા છે, એમને નથી ખબર, મને જાણ છે એમ. તો કે ના, તું મને મારા દવાખાનામાં જોઈએ જ નહીં. ત્યાર પછી મેં વિડીયો ઉતારીને એમની જોડે વાત કરી. મેં કીધું બોલો હવે તમારે શું કહેવું છે એમ. તો મેડમ ઠંડા પડી ગયા, અસભ્યતાથી નસ અસબ અપશબ્દ બોલાય એવી રીતના માઠા લાગે એવા શબ્દ બોલતા હતા. ઇમરજન્સીમાં કાલનો રવિવારનો વાર હતો, કોઈ અત્યારે આ જે જગ્યા છે અમારી પૂરી ટ્રાઇબલ એરિયા છે આખો, અહીંયા સરકારી દવાખાના સિવાય અમારી પાસે કોઈ સ્કોપ નથી, એટલે અહીંયા સરકારી દવાખાના અહીંયા સારવાર લેવા માટે આવ્યા હતા. અને એ મેડમ અમને અહીંયાથી અપશબ્દ બોલીને જેમ તેમ બોલીને સીધું ડાયરેક્ટ નર્સ સાથે સારવાર કરાવી. મેડમે ખુદ ઊભા થઈને કે કંઈ તપાસ નથી કરી, જોયું બી નહીં, સારવાર અપાઈને રેફરલ બોડેલી પ્રાઇવેટમાં લઈ જવા, બધું મારું કોઈ કામ નથી, આ ફિઝિશિયનનું કામ છે એમ કરીને મને રજા આપી દીધી. સામાન્ય વોમિટિંગ થઈ તો બી એની કોઈ સારવાર લીધી નહીં, ઉપરથી બહુ હલ્લો મચાવી દીધો, બહુ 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 ખરાબ અસભ્ય વર્તન કર્યું છે. આવી રીતના આવા.
શું નામ છે મેડમ?
મેડમનું નામ વૈભવી ખરાદી છે.
તમારું શું નામ?
મારું નામ વ્રત છે.